એ ભાઈ, એટલે આમ કઈ ન હોય, કઈ ગમે ની ગલીઓ બાંધવા જાય છે. હાલો તો દખો, આ હું આજકાલનું છે કઈ અહીંયા આવીને ગાયરું રમઝમણી એને તાલે ગમે ઈ ગમે હોય તો. હિન્દુ હિન્દુ સ્ટીકર મરવી દે આપણે. શું કેવું? હું હે
ચોકલેટ નટ, ચોકોનટ.
નહીં, તે શું કામ થૂક નાખી તો હમણાં?
મને જ ભાવતું.
આ તો મન ક્યાંથી પાવશે?
ટેસ્ટ તો કે.
મને ગળું બરે કે ગરમ હોય તો ખાવ, ખવડાવવાનું લાવવાલ.
જોયો, પ્રોપર ચોકલેટ જ છે.
ચોકલેટ એ તો સુગંધથી હું વર્તી ગયો.
કૂતરા આડો લઈ આવ્યો. હાલ કૂતરા કોતી હા છે ને, ખાઈ છે કે નહીં જોવી.
તું ભાઈ, તું બીજું ગમે એ હોય કાઢ. શું છે બીજું?
ચોકલેટ જ છે નકરી. જો.
ઓ.
હાલ કૂતરાને ખવડાવે.
તું રાતે આ કામ કરવા આવ્યો અત્યારે?
હું મને રાત્રે પુણ્ય કરવાનું છે.
મરી ગયા, પોતે મોઢામાં જ નાખીને થૂકી નાખી. એટલે પ્રીતલો ખાઈ લે કે.
અરે મને નથી ટેસ્ટ મજા આવતો, તું તો ટેસ્ટ કર કસમથી.
તનનો ભાવ મન માઈ મત ભાવશે.
હાલ આપણે તો બાન બોલાવી એ ખાવે.
હવે નો આવે અત્યારે ધોબો તારો.
આવે હું નહીં, એને પપ્પા આવે ખબર. ટ્રાય કરવી હે, બોલ આવે તો.
નો આવે.
માર દે હો હો ની, હો હો ની માર દે.
12 વાગ્યા કાકા.
તું બોલતો નહીં કઈ.
આ તો બોલાવ બીજું હું.
રેડી?
ટોપી વેરાવશે હમણાં. ઉપાડે જ નહીં પેલી વાત તો ઈ.
ઉપાડવો જ પડે, પપ્પાનો ફોન ખબર.
નો ઉપાડે ઈ તને હું તો.
હાલો વિનુભાઈ ને આવેલા, હું ઓલો ચોકલેટ નટ લઈ આવ્યો ટેસ્ટ કરવા. હાલો
કેવો ટોપીઓ છે હાળો.
ચાલ આજા.
ચકલો પણ ગોલી પાય એક નંબર હો. બેહેડે.
દવા નથી.
વાહ ચકુ બાવા.
એ મને એમ તો કૂતરા નહીં ખાય.
મરી ગયો રાય ત્રોણીયો બની ગયો, અવાજ ન કરતો.
હમણાં એક દી 1:30 વાગે બોલાવ્યો તો.
ગાઈસ, તમે જોઈ શકો ને કે ધ્રુવ કેવો લાલચુ લાલચુ હે. રાતે 12 વાગે પણ ચોકલેટ નટ ખાવા બહાર આવે હે. ઈ કૂતરાને ખાવા લઈ આવ્યો હે, પણ બે કૂતરા કેન્સલ કરી નાખ્યું. સોરી, એક કૂતરા કેન્સલ કરી નાખ્યું એટલે બીજો કૂતરો હવે આવે હે.
કેટ્સમેન you.
You you મેં તો ચાખ્યું જ નથી.
ટ્રાય તો તારી ઉપર જ કરતો હતો.
હવે જોઈ કે
આજે જ કૂતરા નથી દેખાતા. એટલે
નો ખાય કૂતરા આવે એવું.
એ ચોકલેટ નટ હે.
ગમે ઈ નટ હોય, નટ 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 ને નો ખાય કોઈ દી.
કોણ ગાય ખાય? ગાય ખાય?
ટ્રાય માર.
હાલ
સારું હે ને, તું પેલા જોજે હો.
અરે તારડો શેક બનાવવા લીધું તો 450 રૂપિયાનો.
તો કાનો લીધું?
આનો ટેસ્ટ બગડે શેકનો. એ આવે આવે.
આવ્યો જો, મરી ગયો, કેવો નીકળો આમ તો જો.
આને હેને હેઠે કાઢ દે, એને કહેજે પાંચ જ નાખે. હેઠે કાઢ કાઢજે. હવે
મિત્રો, એની ઉપર પ્રેમ કરીએ. આ ખાવાનું નથી એકચ્યુઅલીમાં.
જોઈ હળવેકથી આવેલો હવે એને કે ખબર નથી.
લાઈને મને દેતો ખરી, મને તો દે એક હાથમાં,
આવી જા, આવી જા, આવી જા, આવી જા.
મને તો દે એક હાથમાં, મને તો દે. એટલે એને એમ થાય મેં તો આની ઉપર પ્રેમ હાલે હો.
ગજબ ટોપીબાજ આદમી યાર.
ચડ્ડા પહેરીને આવે રાતે, જો તો વન એક્સી નથી થતું આમાં.
સાહેબ, આ ચડા ઘરે પૂરવાની વસ્તુ છે.
દે ને દે, પેલા ખાવાનું લે, પછી હાથ મિલાવજે.
લે બે બે ત્રણ લે, બે બે જ લે, ત્રણ મારી ત્રણ તારી. આને આપી થોડીક. આ એટલા હાટું તમને બોલાવ્યો. કેમ હે?
એને તાલે ગમે ગમે હોય તો. આમ થૂક તો અમને તો ઉડાડમાં
શું હતું? શું હતું?
ચોકલેટ નટ જ છે, ખાઈ જા.
માણસ ખાવી બોલ.
ગાયરું બોલમાં.
બસ ગયા લાલે.
હા, ઓલી ચોકલેટ નટ તારો બાપાને ન કહેવાય.
તો આને કઈ નટ કહેવાય?
ચોકલેટ જ છે.
વૈસર નહીં નટ.
આ તો ઓલી પબે 5-5 રૂપિયાની પડીકીમાં આવે ઈ હે.
તારો ડો બોક્સ દીધો હતો, એમાં ગલીને કૂતરા ખાયા તો એને ખવડાવી દે.
ગલીન કૂતરો ન ખાય પણ એ ખાઈ જાય. એ ચકલો ચકલો ચકલો.
પીકામણ. શું હતું? તારા બાપને સાચું બોલ્યા.
માં કસમ, ચોકલેટ નટ જ છે.
હા તો ખા તારા બાપને.
અરે મેં તો કેટલી ખાધી.
ખા ખા, તારા બાપને હમશે ખા.
એ શું છે? અરે મેં ખાધી.
નહીં ખા, એક વાર ખા.
અરે માં કસમ, માં કસમ ખાધી હોય યાર.
હા, વાંધો નહીં, હાલ.
આવો કા મને નથી ટેસ્ટ મજા આવતો.
કેવો હતો ટેસ્ટ?
સારો હતો.
ચોકલેટ જ છે ભાઈ.
એટલે કેવો ચોકલેટ જેવો લાગે કે?
ચોકલેટ જ લાગે.
તો હું ધૂકી નાખી તે?
આ બોયલો એ રીતના એટલે.
એટલે તું તારે ઉપર નથી ભરોસો તને?
આ બંધ કરીને ભાઈ, હું આખું ઘટતું હોય તો હવે તમે ચાલુ કરો યાર.
એ અમારો વ્લોગ અમે ગમે તે ચાલુ કરી.
ટક તારા અમારે આવું કામ રાખો, અમારે ડાચો કામ તો દેખાડો.
એ તો હું તમે આવો તો બધું થાય, તો ખાવા આવું હોય તો બધું થાય.
એમ નો હાલે ને તો ખાવા હાલે તો ખાવામાં તો ઘણી જગ્યાએ તમે જાઓ છો, તમે તમારા લઈ છે.
દેખો ગાઈસ, ચોકલેટ.
Guys, Ram Ram, welcome back to the vlog. And આજે ભાઈ એનર્જી નથી મારામાં, કારણ કે ભાઈ અત્યારના પોરમાં ભાઈ આજે કોલેજે નથી ગયો, ગળું હાવ ખરાબ થઈ ગયું હોય, થૂકાઈ નથી જાતું ગળા હેઠે, એટલું ગળું મને બરે છે, દુખે છે, ઇન્ફેક્શન થયું એવું લાગે, કારણ કે મેં ગરમ પાણીના કોગરા ને બધું ટ્રાય કર્યું છે પણ હજી ગળું સરખું થયું નથી. તો હવે દવા લેવા જાઉં ડૉક્ટર પાસે, તો દવા લઈ આવે, કહીએ જોઈએ કે ડૉક્ટર શું કહે. મને આ ઇન્ફેક્શન બહુ થઈ જાય ગદનું. આજે બધું પૂછી લેવું હોય ડૉક્ટરને હું ખાવું હું નહીં. ઓકે, તો એકવાર હું જઈ આવું ડૉક્ટર પાસે, પછી ડૉક્ટર પાસેથી આવીને જોઈએ કે હું કરવું. ઓકે, તો તારા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તો ફાઇનલી ગાઈઝ, આપણે દવા લઈને ઘરે આવી ગયા છીએ અને ડૉક્ટરે શું કીધું ખબર હે કે વાયરલ ઇન્ફેક્શન હે કે શરદીનું હે કે. મને કે તાવ આવે? મેં કીધું ના. છીંક આવે? મેં કીધું ના. ઉધરસ આવે? મેં કીધું ના. કાંઈ નહીં, મેં કીધું ગળું જ બરે છે. હા તો કાલો કે આ દવા લઈ લ્યો ને, ભાગો ઘરે. <laughs> ના, એવું જ નથી કીધું. ચાલો હવે દવા બતાવું તમને કેટલી દવા આપી છે. અને અમારે ત્યાં ડૉક્ટરની સિસ્ટમ કેવી છે ખબર? ત્યાં જાય ને એટલે પહેલાં એક ઢાંકણું પાઈ દવાનું, એની કંઈક ઓલી સીરમ જેવી દવા આવે એની પાઈ દઈએ, <laughs> ત્યાં ત્યાં જ અડધા માણસ હારા થઈ જાય. ચાલો હવે જાઉં તને અંદર જઈને દવા બતાવું કેટલી. હું કીધું છે સાહેબે, કહી દે હાલ. ઇન્ફેક્શન. હું બોલતો ઇન્જેક્શન કે હું મારા રીલ્સ જેમ વાયરલ થાય ને એવું વાયરલ ઇન્ફેક્શન છે.
એવું.
<laughs> Just kidding guys, viral infection હે કે બીજું કાંઈ નથી.
હાલ શાક ભાત થઈ ગયા છે, ગરમ ગરમ ખાઈ લે.
કે રોજ તારે આરામ કરવાનો, ક્યાંય જવાનું નહીં, કે શેટીએ ઉપર સુવાનું ખાલી.
ફોનમાં video નહીં કરવાનો એમ.
<laughs>
હે કાંઈ શું કીધું? આમ જો મારે મોડું થાય.
આરામ કરો, ખાઓ પીઓ, મોજ કરો.
સફરજન ખાવાનું કીધું?
હા.
હા તો ખાજે રોંઢે હો, મોડેથી ખાજે. અટાણમાં જો ગરમ ગરમ આમ જો શાક ને ભાત ગરમ ખાઈ લે અને પછી સીધી દવા પીએ જ લે. હું કીધું કઈ મને શરદીનું છે, મને ખબર ને ચીકુન બીકુન શરદીનું,
ને 4 દી આ ગળું બરે કે શરદી આવી જવાની હોય, આવવાની હોય તો.
એ તો મૂળ શરદી હોય. પણ એમ શું કીધું કેનાલમાં માઉન્ટ થઈ જવું છે.
વાયરલ ઇન્ફેક્શન એ કાંઈ નથી, શરદીનું જ છે.
હાથી એમાં તો કઈ સર તો સફરજન ન ખવાય, ખાતો નહીં સફરજન કપ તો સફરજન નહીં ખાતો, ભલે ગયું છે.
હું ખાવું મારે?
ફરાળ સેવડો બહુ નહીં ખાતા, મમરાની થેલી લઈ આવજે એટલે તીખા મમરાને એવું કરીને ખાઈ લેવાય.
તીખું, તળેલું,
એ નહીં ખાતો તીખું ન, શાક તીખું જ નથી.
ઠંડુ, ખાટું, ઠંડુ ખાટું.
હમણાં બહુ ધ્યાન રાખજે બે દી. મમરાની કોથળી લઈ આવજે અને 10 રૂપિયા રાઈનો બોરો લઈ આવી અને ડીશમાં ઠલવીને તપવા મૂકી દેજે.
ન કરું તારું, ન કરું.
હા હાલે મારે મોડું થાય છે જાઓ.
મારે અત્યારમાં હું ખાવું તો
પણ એ થઈ ગયું છે, હવે ગરમ ગરમ ખાઈ લે, દવા પીવાય જાય ને એટલે હા સારું થતું થાય. દવા પીવાય જાય એટલે ખાઈ તો પ્રસન્ન અહીંયા વયો જાય નિરાંતે ખાઈ એટલે ગરમ ભાત મજા આવશે.
ખાઈ લઉં હું દાળ ભાત.
લે હું કહું તને 10 રૂપિયા રાઈનો બોરો અને ડીશમાં
હા, હું કરિયાણા લેવા રહ્યો ને ઘરે.
ઠલવીને ઊનું મૂકી દેજે. હાલો ઊનું હું તપવા
હા, और कुछ
અને મમરા થેલી નાની લઈ આવજે, તારું તીખા મમરા કરીને ખાજે, સફરજન ખાતો ને વાલી જાવ.
और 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 कुछ લ્યો ગાઈસ, જો તમે દર્દીનું ભોજન જોવો, દર્દીનું સમજો ને તમે, દર્દી હું ખાઈ ભાત ને શાક. મારો રેગ્યુલર ખોરાક આ કરી નાખો, હવે મજા આવે. ઓકે, તો હું ખાઈ લઉં પછી કાંઈ નહીં. તો ભાઈ, તો આપણું પેટ ભરાઈ ગયું હોય, હવે જમી લીધું છે મેં સવારમાં જ. તો હવે હું એકવાર પી લઉં દવા, પછી દવા પીને આપણે જોઈએ કે દવા ગળાને રાહત રહે કે નહીં, તો જોઈએ કે ગણ કરે છે કે નહીં આપણી ગળાને દવા. મને તો થયું કે ઓલું ઇન્ફેક્શન આપણે શું કહેવાય, ગળું હારું થઈ જાય ને જે ગળા ઉપર ઓલું ચાંદા પડી જાય એ હે મને, પણ એ નથી, શરદીનું મને ગળું બરે છે. ડૉક્ટરને કેવું તું હાચા નહીં જ બરે ને, પણ ડૉક્ટર હે ને યાર. હાલે તો હું એકવાર દવા પી લઉં. ઓકે હાલો તો ભાઈ હું દવા પીવાઈ ગયા ને ભાઈ કેટલા દિવસે હું દવાથી બચતો હતો કે ભાઈ દવા નથી પીવી, દવા નથી પીવી. દવાથી હું હમણાં હે ને ભાગું, એટલે આમ પીવામાં નથી વાંધો આવતો, પણ એ નુકસાન કરે યાર શરીરને. 4 દિવસે દવા નહોતી લીધી. હું આ દેશી નુસ્ખા કરીને ટ્રાય મારતો હતો કે હરખું થઈ જાય, હરખું થઈ જાય, પણ ન થયું યાર. આજે દવા લેવા જાવી જ પડી. તમે પણ જેમ બને ને એમાં આ દવા લેવાનું ટાળો, કારણ કે આ દવા હે ને નુકસાન બહુ કરે, સમજી ગયા તમે? એટલે જેમ જ્યાં સુધી ઘરે હાજર થઈ જતા હોય ને તો દવા લેવી જ નહીં, સમજી ગયા? દેવાઈ જાય આખી શરીરની. આ દવા લાગે ગરમ તો ગદના ખીલ નીકળે. કાંઈ ના, હાલો હવે ભાગીએ ઓફિસે. બીજો હું 5 દિવસે બારણું હાલે ઓફિસે કાને જ જાતો, ઓફિસે કાને જ જાતો. આજ જઈ આવીએ એટલે ભાઈ એ વાતનો છેડો ફાટે. હવે હાલો ભાગીએ. તેરે બિના મેં સુહાના ના. સીડી ચડવાનું મન નથી થતું, લિફ્ટમાં જ જવાય ને, લિફ્ટ હોય તો. શું કેવું તમારું? છુચુક છુચુક કરતા વયા જાય, ભાગીએ. ચાલો ગાઈઝ, અત્યારે વાગે સવારના નહીં પણ બપોરના 5, એટલે તમારા ભાઈનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તો હવે ગુડ આફ્ટરનૂન થઈ જ ગયું છે, તો હવે તમને ખબર જ હશે કે ગળું પડે એટલે એનો દેશી નુસ્ખો છે ભાઈ, ગરમ પાણીમાં મીઠું નાખીને કોગળા કરવાના. તો એ હવે હું કરી લઉં, બધાને ખબર જ હશે એ દેશી નુસ્ખો એટલું. તો હવે એ કોગળા કરી લઉં એકવાર, પછી આપણે આજે ઇમ્પોર્ટન્ટ એક શૂટ છે, શેનું હે હું હમણાં કોગળા કરી લઉં. પહેલાં ગ્લાસ પડ્યો દેખાય તમને, ગ્લાસ પડ્યો, કોગળા કરી લઉં હરખા, એટલે ગળું રેડી થવા માંડે ધીમે ધીમે. ગળું રેડી થઈ જાય એટલે તમારો ભાઈ એકદમ થઈ જાય ચકાચક. ઓકે, તો કોગળા કરી લઉં પછી આગળની વાત કરીએ. ગાઈસ આપણો અત્યારે તો શૂટ ટાઈમ, પણ અત્યારે એકચ્યુઅલીમાં આજે ખબર પડી.
Bye bye Priteshbhai, bye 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 bye.
ઉભો રે, ઉભો રે, કમ યાર. હું કહેવાય આજે શું છે?
એવી મને નો ખબર હોય ભાઈ.
સિનેમા ડે હે ને આજે? હા કા વેલેન્ટાઇન ડે ની ખબર હોય કા?
વેલેન્ટાઇન આપણે યાર, આપણે હે ને બાયનું ઊંચો,
આપણી માઈક આંગલી એવી ધરતી જ નથી કે વેલેન્ટાઇન ડે ઉજવીએ.
આપણી માઇક આંગળી એવી ધરતી જ નથી કે આપણે એવા માઇક આંગળા દી ઉજવીએ.
હા, પણ આજનો દિવસ ઉજવવા જેવો હોય.
હાલો
99 રૂપિયામાં હે આજે.
આ તો જો, ઓલો તો જો, બે પટ પોળો પોળો હાલે.
હાલો પ્રિતેશભાઈ, અમને બતાડી દો. હાલો તો રામ રામ.
રામ રામ લાડો, રામ રામ. ઉભા રે, અને એને કાચમાં કંઈક લખી ગયું કોક. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમાં કંઈક લખેલું હે RA. અહીં તો એને લીટોડિયા મારી દીધા. બ્લેક કાચ નખાવ્યા, દેખાય તમને? અંદરથી ઓલી ચડ્ડી નાખી હે બ્લેક,
ઓય બ્લેક કાર્ડ નથી તું મને મેમો ફોડવીશ. આ છે
એટલે હું બોલ્યો જ, ઓલા હાથમાં લઈ લીધું. રેડી રેડી, મેં કહી દીધું કે ઓલી કાળી, ઓલી કાળી કાળી, મેં કીધું ઓલી છે લેગીજ, કાળી લેગીજ છે.
હા બા, તું મને મેમો ફોડવીશ.
આ જો, આ હું હે હમણાં અમે હું હમણાં બાંધવા ગયા હતા, મોટી લડાઈ હતી અમારે. એ હું કહું હિન્દુ હિન્દુ સ્ટીકર મરવી દે આપણે, શું કેવું?
મરાવું જ છે. આ પેલા સર્વિસ કરવા દેવાની છે ગાડીના.
ઓકે હાલો, રામ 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 રામ. લાડર બજારમાં આવે એ ટોળા વિંદતો આવે. હું હાલ ચકુબા? નહીં શેઠ નહીં, નવું ટાયર નખાયું એલા. આવ આવ.
સાદા રાખી.
ભાઈબંધમાં એના બે છે. અરે ચાલુ કરી દો. નખર રાડ ઓરી રૂપાળા તમે ઓરા.
તો ગાઈસ, અત્યારે આપણું ભોળા જુવાનિયા નવરાત્રી સ્પેશિયલ નું શૂટ થઈ ગયું એકદમ ખતમ. આજનું આપણું પેકઅપ. <laughs> અમે તો કેમ વેબ સિરીઝ શૂટ કરતા એમ કહીએ કે પેકઅપ. તો મસ્તનું આજે શૂટ થઈ ગયો. તો ફટાફટ તમે Instagram ઉપર જોઈ આવજો, આપણે Instagram માં ફોલો પણ કરી આવજો અને લાઈક આપી આવજો એ રીલને. એક નંબર રીલ બનાવી, એક નંબર. તમારી કાંઈ નહીં, ગર્લફ્રેન્ડ નિમિત્તે બનાવી છે, ફરમાઈશ ગર્લફ્રેન્ડ ઉપર બનાવી છે reel, Navratri special girlfriend of Bhola Juvaniya. <laughs> તો જોઈ આવજો ફટાફટ. અત્યારે ઝાલર ટાણું થઈ ગયું છે, સનસેટ પણ થઈ ગયો છે. તો હવે અમે ઘરે જઈએ, દીવાબત્તી કરી લઉં હું. ઓકે, દીવાબત્તી કરીને ભૂખે લાગીએ, પેટ પૂજા કરી લઈએ આપણે થોડીક. તો બસ શૂટ કમ્પ્લીટ. ઇન્સ્ટા ઉપર ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરતા રહેજો. ઓકે મિત્રો, શેરી કે દે. તારે કયો ફોન લેવો તો
16.
કેને મજાકની ક્યાં કરે
એના માટે તો તારી ઓલી જમીન થોડોક વેચવાનો એ ન કહેવાય કાંઈ નહીં કાંઈ નહીં.
એમ નહીં, ઓલી કે 12 લેવો હોય ને તારે. મિત્રો, આને આઈફોન 12 લેવો હોય, કોઈ પાસે ઘર ઘરા હોય તો આને લે હાચા ને હવે ડીલ કરાવી દો, ડીલ.
એ મારો ઓલરેડી 15 user, ઓલરેડી 15 user છું.
હાચા ને આને 12 લેવો હોય, કોઈને જાણી ધ્યાનમાં હોય ને તો આને કયો, પેમેન્ટ દેવા તૈયાર છું. સોરી, પેમેન્ટ દેવા તૈયાર હે આ.
નહીં નહીં, બરોબર ચાલો.
ઓકે હાલો,
રાતના મૂવી જોવા લઈ જાય પ્રિતેશ.
કોણ આપણે રાતે મૂવી જોવા જવું હે? તું જાહો, લઈ જાઓ. હા કા તારે હમણાં ઓલું આવ્યું ને પેમેન્ટ આવ્યું જીબી રોડનું.
એનું પેમેન્ટ તારે જીબી રોડનું પેમેન્ટ આવે.
Just kidding guys, just kidding. આમ જોવો તમે, સનસેટ થઈ ગયો હે યાર, સનસેટ થઈ ગયો, સમજો ને તમે. હવે સવારે અપ થાહે, સેટ અપ, સેટ અપ.
પેલા આપણે જોઈને જઈશું.
આજે 99 રૂપિયાનું હે ને સિનેમા દી હે ને ગાઈસ. આજે હું હે સિનેમા દિવસ છે ને, હું હે
છેલ્લા નામ હું એના સિનેમાનું ભૂલી ગયો.
તો આજે 100 100 રૂપિયામાં મૂવી હે. Surat Cineplex free promotion. Okay, તો આજે મેં રાતે મૂવી જોવા તો લગભગ તો નહીં જ જાય, કંઈ નક્કી નથી. કયું મૂવી જોવા જવાય એ તો ગયો મને કમેન્ટમાં. આપણે ઓલું જોવા જાય વેબ સિરીઝ. શું કેવું તમારું? ઓકે, કમેન્ટમાં કહી દેજો કે કયું મૂવી જોવા જવાય. હું તો KGF 3ની રાહ જોઉં છું, ફૂલ એક્સાઇટેડ. હા ઓકે, લોચા લાપસી ગુજરાતી હે? એટલે ગુજરાતી નથી જોવું એલા.
આ તો સ્ત્રી તું જોવા જાવું.
સ્ત્રી 2 જોવા જાય. હાલો, સ્ત્રી સ્ત્રી હોય ને 2 છે ઈ, સ્ત્રી 2. ઓ my God. તમે કોઈ સ્ત્રી 2 જોઈ લીધું હોય તો મને રિવ્યુ આપો કમેન્ટમાં કે કેવું હોય.
આ 9 ને 15 આવી છે.
હું તમને રાતે જેન્યુઅન રિવ્યુ આપીશ સ્ત્રી 2 નું જોવા જાય તો. ઓકે, બાકી અત્યારે હાવેણો પડ્યો એ વારવો નથી મારે. Bye bye guys. ઠીક હો. લોચા લાપસીમાં લોચા જ હોય ભાઈ, એમાં લાપસી ન મળે જોઈએ એવી. <laughs> તો ગાઈસ અમે જવાના હતા, તમને ખબર હતી કે પિક્ચર જોવા, પણ અમે 8:45 વાગે ટિકિટ જોવા બેઠા ને ગૂગલમાં, તો શું કહેવાય ફૂલ હતી, ફૂલ થઈ ગયા હતા બધા. એ અમારે એક તો જુનાગઢમાં ખાલું એક જ સિનેપ્લેક્સ છે, બે સિનેપ્લેક્સ હતા, એમાં એક સિનેપ્લેક્સ તો બંધ થઈ ગયું. બીજા સિનેપ્લેક્સમાં જોવા ગયા ને એક તો ખબર જ હોય કે ભાઈ 99 વાળી છે એટલે આપણા જેવા બધા પૂગી જ ગયા છે, તો ફૂલ થઈ ગઈ હતી, બધી સીટો ફૂલ હતી. ખાલી એક ઓલું કયું પિક્ચર હતું એલા, એક સીટ હતી, એક સીટ નહોતી ખબર,
ના, નથી ખબર. કંટાળી ગયા ભાઈ હવે.
એક ગુજરાતી મૂવી હતું ને એમાં એક સીટ ખાલી હતી, પણ એક સીટમાં કોણ ન્યા બેસે, તો કેન્સલ થઈ ગયો પ્લાન. બાકી આ બધા મોડા મોડા જ ગયા, મને રોંઢે ખબર પડી. બાકી અત્યારે અમે બેઠા છીએ, આ છોકરી રે વાતું કરે છે.
એ મારવા કરતો ફોન કરતો, આ મારવાની લપુ કરે યાર, આ ડેન્જર હતું યાર.
કોની માથું હે? આમું તો માથું.
હું તો લપુ કરે છે, શર્ટ માપ નો થતો નથી.
ઓ એમની સટ બગડે તો ચટણી ખાવી પડશે.
મિત્રો, ઉધરસને શરદી થઈ ગઈ છે, માપનો હોય યાર.
ઓલે કાક ફોન રાખ્યો કાને, કઈ બોલતું કે નથી કોઈ, કે કવરેજ ન થાવતો.
મિત્રો, ઉધરસને શરદી થઈ ગઈ છે તો શું કરું?
ઓય હા,
તમે મને કયો જરીક.
કોણ બોલે?
તો થોડોક લઈ લ્યો સહેદ સાથે મધ, મધ સાથે થોડુંક આદુ લઈ લ્યો.
જવાનું નથી બાબા મહિલાની એમાંય મેસેજ કરે, એમાં તો હાવ ન
મેસેજ કરે ભાઈ એમાં મને ઈ ફોન કર ફોન, એને કે વંશનું એક્સિડન્ટ થઈ ગયું, એને ચંપલું અહીંયા એક પડ્યું, એક વા પડ્યું છે ને પેન્ટે આઈ પડ્યું છે, શર્ટે આઈ પડ્યું છે.
અરે આમ કીધું તો બેટા એ કે તમે એ કે બધી વીણીને વેચી નાખજો.
જો મતલબ ભરોસો નથી એમને. એને બધા એક્સાઇટેડ હોવો ને મિત્રો નવરાત્રી માટે. પાસ બાસ નો મેળ ન થતો હોય તો કેજો તમારા ભાઈ,
હા, મને નથી થતો, મારું જ કર પેલા.
મારો થઈ જાય પછી બધાયનો કરું. મારે હજી પાસ બહાર જ નથી પડ્યા, છપાવા દીધા હે.
નંબર બોલતો, નંબર બોલતો.
તો કેતા ન હોય તો, કેતા ન હોય તો મોટી આવું.
એ ભાઈ ઓય. મિત્રો પ્રેમ કરે છે કોક ઉપર,
સેવ કરેલા નંબર છે, હું મજાક કરો હવે.
કઈક રમાડ તો ખરી શરૂઆતમાં.
હાલો, એટલે આનો ફોન આવ્યો તો કોઈનો, તને કોઈ આવ્યો?
એ મેં કર્યો તો પડ્યો પાછો.
કામ પણ હું થયો તો?
હે?
કા હું થયો તો?
એ મને તો હું તો જમવા બેઠો હતો.
ફોન હતો એમને પડ્યો તો એ ઉપાડ્યો નતો.
કાં પણ કંઈક કામ હોય તો કર્યો તો ને કોકે.
મેં કર્યો આમાં તો કોઈ ઉપાડ્યો ને.
તો જવાનું શું થયું?
ક્યાં?
કે જવું તું ને રમવાનું?
એ તો આજથી કાલથી.
કાં આજ નતો રમ્યો કે?
એ ધીમે બોલ ના ને કઈ.
હા, ને તને શું કહું, ઓલા મને હમણાંનો ફોન હતો, હું ધ્રુવલો બોલું ઓલા.
હા, એ તો મને ખબર.
પણ આનો કોકનો ફોન આવ્યો હતો મને, વંશનો હતો.
હા. હા.
અરે ક્યાંક પડ્યો છે, એક્સિડન્ટ કંઈક કર્યો છે, તો પેલા કોન્ટેક્ટ લિસ્ટમાં મને ફોન કર્યો એટલે
ભાઈ કયું નો રાઈડ નાખે એની માને.
બાપા રહેવા દે, હરી કરો.
એ ધીમે બોલો ભાઈ થોડુંક.
હા
તારા બાપની ગલી હે.
હા, ફોન કર્યો મને.
આને લેવો હાલ તો આને કહીએ કે ચકલી ચોરો હે,
હા,
આ ગલીમાં આવીને રેડું નાખો ને.
પપ્પા નંબર દે ને તો મને.
તો ક્યાંય બાજુ એમ કહું.
અરે અહીંયા પટેલ અમે ઘર પાસે પડ્યા તો અહીંયા જ આવ્યો, એટલે અમે એની પાસે જતા હતા હજી તો, એટલે મેં તને પેલા ફોન કર્યો, તમે બે આવી હોય તો ભલે.
મારે મિત્રો કાંઈ કાર્યવાહી કરવી છે. મારી ગલીમાં હે ને સપ્લાય ને એવું બધું વધી ગયું છે. કોને કહેવાય એ બધું મને કહો તો જરીક. અહીંયા કોઈક અહીંયા ઉભારી નાંગું દેવા આવતા હોય ના હું એને કઈ કાંઈ ગલી કાંઈ ઓલી થોડીક છે કાંઈ ગંધારી વાળી. કેટલાક છે આવા કંઈક આની કંઈક ભળવાયું કરવી જોઈએ હેલા. આનો આને કેવું તો કોને કહેવાય આવું?
હાલ ચકલા અહીંયા ચકલાની કેફે બેઠા હાલો. ઓલા લોકો કેફે સ્મિતમાં કેફે
હજી રાયડું નાખે એની માનો આન.
અમે કાલે આવ્યા હતો
હેલા કે તો ખરી આ બધું કોને કહેવાય કેવું તો? આ ગલીઓમાં આવું કરવા આવે હે ને.
એ અહીંયા બોલમાં બોલમાં આને ફોન આવ્યો.
હું કહું મારે ઘરે
આ પ્રેમ કાલે આનો લગ.
અમે જો ઘરે જાય તો ફોન આવી ગયો.
હા, ઘરે હું કા હું કામ હે?
જો ઓલા હરિયો કરતા હતા તું
હું
કે એક્સિડન્ટ થયું એમ.
ઓય હા.
એ બાપા નંબર દે.
હા ઓય હા, ઈ તો હું ન્યા ગયો તો ખાઈપકો તો
ક્યાં?
ન્યા તો ઈ ભણવા હું મારા બાપાને ફોન કરશે.
મેં કઈ દીધા નથી, હું કઈ નંબર દઉં?
હા હારું હાલ.
ક્યાં પીડ્યો હતો?
ના ઈ ગળ્યુંમાં.
એટલે કઈ રીતે?
હા એ આમ હાલતા હાલતા ગાડીમાં નહીં.
હાલતા
હા ઈ તારે હું ભળવા, ઈ તારે ખોટી ભળવાય નહીં, કામથી કામનો ફોન કરવાનો.
ગાડી.
ઓકે.
ઓ ભાઈ થોડું ઘડવે બોલો. ઓ
કેમેરો તો બંધ કર ભળવા, પણ કેમેરો બંધ કર દે ભળવા.
એ ભાઈ
બંધ થઈ જાય ને ભાઈ, એને કંઈક ઘરના બંધ થઈ જાય.
એટલે આમ કઈ ન હોય કઈ ગમે એની ગલીઓ પાસે. કોણ તમાર ઓલો હે ભાઈ?
મને તો હાલ તરત જ
<laughs>
અંતર કરી નાખશો. હું બોલે કઈ મજા આવે, મજા આવે એવું બોલે ભાઈ.
ઉભા રે, આને આજે કહીએ આપણે ભાઈ, એમ કઈ સાંભળે બે વાર તો કીધું એને.
પેલા ભાઈ એના ઘરના ઈચ્છે તો હોય ફેમિલીમાં
ભલે ને હોય ઘરના, એટલે ગૈરું બોલવાની ગમે ને ગલીમાં.
એક વાર સમજી ગયો ને નહીં બોલે, ખોટું મગજથી મેન્ટલી છોકરા જ વાત તારી માનું એનું બોલે મૂક ને ભાઈ, આ બધું ન
હાથી
એમ તો બોલો કે એમ તો આમ રેવા દે પછી
લેવાય કેમેરામાં. તો હું
હે અરે ભાઈ, એમને એટલે ગાયરું આમ એટલે રહેતા ન હોય.
આમ એમ તરી મારે
હવે તારી ગલી પાસે કોક આવીને ગાયરું રમઝમાટી બોલી વાતું કરે તો હા તો પછી
હમણાં પતી ગયો ને વયો ગયો ને બંધ કરી દે.
હવે આવે એટલે કઈ આપણે ભાગી ગયો જો, કઈ જવાબ ન દીધો.
એમ કેમેરો ખુલ્લો હોય ને એટલે આપણે કાંઈ ન બોલવું. બાકી આપણે ધ્યાન આવી
કેમેરો તમતાર ચાલુ જ રહે, આપણે મેક દેવું સેન્સર, એવું કાંઈ શરમ નહીં ખોટી. હા લે, તમ તાર તમારી ગલીમાં આવું રખડતો હોય ને તો મને ન કહેતા, કારણ કે મારી ગલીમાં આ મારું નથી સાંભળતા, આની દહીં નાખાય.
પેલા ગાન ગાન
બાદ જાવ
આ બાંધવા જાય છે. હાલો તો ડખો. આ હું આજકાલનું છે કાંઈ અહીંયા આવીને ગાયરું રમઝમાટી દારૂ સપ્લાય, હું કાંઈ સ્મગલર ગલી છે. ભાગી ગયો જો, દેખાતોય નથી કે દેખાય. અહીંયા રખડતો તો ને ગાયરું દેતો તો ને. સાંભળો હોય બે વાર સાંભળો આપણે બોલાય.
મગજથી કંટાળેલો હતો, માનસિક હતો.
માનસિક માનસિક કોઈ સંડાસમાં આવીને રાયડું નાખો જોરદાર નહીં.
મિત્રો આ બધું ભગવાન કોઈને દેખાડે નહીં. બાકી પૂનમનો ચાંદ જોઈ લ્યો
પૂનમનો ચાંદો 2 દિવસ પછી નો કઈક આ પોઝિશન હે.
મિત્રો. હું ખરેખર હે મિત્રો, હું વ્લોગિંગ ચાલુ કરું
શેનો વ્લોગિંગ ચાલુ કરીશ તું?
તો મને સપો આમાં કોમેન્ટમાં કરો. જો તમે કોમેન્ટમાં કહેશો ને.
આ મિત્રો આ ઓલા વ્લોગ બનાવશે, ASMR vlog બનાવશે. આ શું કહેવાય, કાંઈ નહીં. હાલ તું આખો દી હું હે ને હું તમે ભાઈ કંગલા વ્લોગ બનાવો.
હા હા,
બાકી જોઈ લે, આવી રીલું બનાવો આઈફોન જો તો આપણી રીલ લગાવતો એક ના હાલ પછી વાત.
બાકી રિસ્પોન્સ કાલે આપી દેજો. જો હું કાલે બ્લોગ ચાલુ કરું
ભાઈ રિસ્પોન્સ આપી દેજો કે આને ખીલ ઘટાડવા શું કરવું જોઈએ.
તો હવે કરી નાખીને ઉધરસ માટે શું કરવું?
જો આને જો એક ખીલ, એ તારું ખીલ નથી એનું રાજ શું છે?
રાજકોટ જાય, રાજકોટ થી જુનાગઢ ની લારી હાકે,
ઈ તો જો
ગુપ્તે ગુપ્તે
રાજકોટ થી જુનાગઢ ની લારી હાકે.
એવરી ખીલ વગરના છોકરાઓની સ્ટોરી બધાને ખબર જ હોય. ગાયરું હું બોલસ પણ
એ બધે
આજ એ આ શું થઈ ગયું આ બધું?
એ આ કોઈ આમાંથી કોઈના પપ્પા જોવે તો તો બોલ્યા.
હું મુકાયો, હું કઈ કાપી નહીં, બોલતા પેલા વિચારજે.
એ તો આ બધા આ તમારા બધાના છોકરા બોલે એટલે એને આમાં બધાનો સાથ બધાનો વિકાસ.
તું કઈક ચોરખું બોલ ને, હું આમ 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 કરે.
મેં સમજ શકતા હું
એટલે એને તમે એમ કહેતા કે આ છોકરો ગાયરું બોલે, પણ તમારા છોકરા બોલે એટલે બધાયનું જોવાનું એમ.
અને હું મિત્રો હમણાં એમની મારી વાત સાંભળ. હા હું સમજી ગયો કોને કહેવાય. અહીંયા આવ, અહીંયા આવ. હું શું કહું, અને જો ઉધરસ ખાધો, ઉધરસ ખા આમ
તો આવે જરા
મારા વાળ કેવા લાગે,
પણ આવે
ખાને.
મારા વાળ કેવા લાગે, લા મારા વાળ કેવા લાગે એમ નહીં, મને કેમ જોવું,
પણ આવે
હાલે જોઈ લે, દેખાવ.
કેમ જોવું, કેમ જોવું, કેમ મારે
આવીને વહી ગઈ. જો તમે પછી કેમેરો
જો હવે એક આમ ઊંડી ઉધરસ કા, હું તને સાચું કહું, તને ઈલાજ આપું. મરી ગયા થુઈક માને તું ખાધો લા? નહીં, આને કફ નથી. મરી ગયા બધા, અહીંયા અહીંયા જામી ગયું હે.
લાલ પાણી પીને હુઈ જાય એક ઢાંકણું.
પસંદ નહીં એવા. કાંઈ નહીં, કાંઈ નહીં.
અહીં ગાયરું બોલતો નહીં.
એટલે તો આ ગાયરું જ દેતો હોય મારા વ્લોગમાં, નકરી પછી મને આ ઓલો મને આ કઈ નોઈ જાય, ઓલો મને આ કઈ નોઈ જાય.
બધાને પપ્પા પછી મને કહીએ, પણ તમારા છોકરા બોલે.
હાલો રવાના થવું હે?
કાંઈ નહીં, પપ્પા નાના હોય તો એ ન બોલતા હોય.
50નું પેટ્રોલ પુરા દે પછી જઈએ.
પાકું ને? ફૂલ ઉપર દેવ મને પચાનું હોય મને કહેવાનું નહીં.
ના ના
આની પાસે હશે ફૂલ પૈસા વાળો છે જો. આ બહુ પૈસા છે આને, આને બહુ પૈસા છે.
મને કાનમાં કીધું, એને મને કાનમાં કીધું એ કે વ્લોગમાં આબરૂ તો કાઢમાં ઈ.
હે
બાકી મારા પાસેથી દહની માથે નીકળે બોલ.
સ્ક્રિપ્ટેડ.
મારા પાસેથી દહની માથે
કાંઈક તો ખરી કેટલા તાર નીકળે.
20ની નોટ.
20ની નોટ, બે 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 બિસ્ટોલ, બે બિસ્ટોલ કાઢ.
કાઢું પ્રિતેશ, પ્રિતેશ કાઢું.
કાઢ કાઢ.
એટલે મને દેતા કાં ભૂલી ગયો કાકા, ટિકિટ બુક કરાવવા દીધા હતા.
મારા વઢવી ગયેલા, મારા વઢવી ગયેલા.
એટલે મેં મારી વાત સાંભળ, મેં કાલે ટિકિટ બુક કરાવવાના દીધા, હજી નથી દીધા.
આ અમારા બધાયના જ છે દીધેલા. ખોટાડી નો જોતો ખરા રગે રગે.
તો ગાઈઝ હવે આ બ્લોગ ને કરી અહીંયા છે માથા કોઈ હવે પતી ગઈ. ઓલા ભાઈને અમે રાયડું નાખીને પછી એ શું છે સેઠ. હા તો ગાઈઝ હવે બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈ. તો હવે બધા શાંતિથી હુઈ જાવ, કાલે મળીએ નવા બ્લોગ સાથે. પિક્ચર જોવાનું કેન્સલ થયું કારણ કે વંશે ટોકીઝ બંધ કરાવી દીધી, તાળું મારીને અહીં વહી આવ્યો. આજ રાતની ડ્યુટી પણ નથી એની ચોકીદારની અહીંયા, બાકી અમને રાતે પિક્ચર બતાવવા દી રિમોટ ચાલુ.
વ્લોગમાં રાખ દેજે. એ કર લો પીલે એ આ હું કરતો તો હરી
અને માફી માંગવી છે એમ બોલે.
હે
મારી ના નીકળ. નહીં નહીં, કાંઈ બોલ્યો નથી.
કર દો ને વ્લોગ એન્ડ, કઈ નથી ને કોઈ મનમાં.